માર્કેટમાં એક નવો સ્કેમ બહાર આવ્યો છે અને જો તમે તેની પર ધ્યાન ન દીધું તો તમારા બેંક એકાઉન્ટ પર ખાલી થઈ શકે છે. જી હા, અને આરબીઆઈ દ્વારા પણ આ બાબતે કડક ચેતવણી બહાર પાડવામાં આવી છે. આમાં થાય છે શું કે ફ્રોડર આધાર કાર્ડનું કે બેંક એકાઉન્ટનું કેવાયસી કઢાવવા માટે તમારા ફોન પર કોલ કે મેસેજથી એક લિંક અથવા તો ઓટીપી મોકલશે અને તેની પર જો એ લિંક અને ઓટીપી પર તમે ક્લિક કર્યું એટલે તરત જ તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ગાયબ થઈ જશે. ત્યારે આ જ વારદાત રિસેન્ટલી બોલિવૂડના એક્ટર આફતાબ સિદ્દીકી સાથે પણ થઈ ગયું છે. ત્યારે તેમના દ્વારા આવી જ રીતે કોઈ લિંક ઉપર ક્લિક કરાઈ ગયું હતું અને તેમના 1.5 લાખ આવી રીતે ગાયબ થઈ ગયા હતા. તો તમારી પાસે પણ આવું ન થાય તેની માટે જો તમારા ફોન કે કોલમાં કે મેસેજમાં આવી કોઈ પણ લિંક આવે કે પછી કોઈ બેન્કર બનીને તમને કોલ કરે તો આનો કોઈ પણ જવાબ ન દેતા અને જો બેન્કર બનીને કોલ કરે છે તો પહેલા બેંકમાં જઈ તેની તપાસ કરજો અને ત્યારબાદ તમે આની પર એક્શન લઈ શકો છો. અને તે સુધી તમારે કોઈ પણ આવો મેસેજ કે પછી લિંક આવે તો એના પર ક્લિક નથી કરવાનું.